Hallelujah. Good evening. Praise the Lord. સાંજની સલામ. પ્રભુની સ્તુતિ થાવ. ફરી એકવાર આપણે સાંજના સમયોમાં પ્રભુનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આપણે નમી શક્યા છે. દિવસે આપણા પ્રભુએ આપણું રક્ષણ કર્યું છે, આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે. અને હું ઘણીવાર આ શબ્દ વાપરું છું, પ્રભુએ જોરદાર કામ કર્યું છે. હાલેલુયા. પ્રભુએ તેમનો મહિમા બતાવ્યો છે કે આપણે હજી પણ સાજા, ભલા, તંદુરસ્ત તેમનું ભજન કરી રહ્યા છે, નહીં? Hallelujah. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, He is the God. તેઓ પ્રભુ છે અને તેઓ પ્રભુ છે એના માટે કોઈ સાબિત કરવાની જરૂર નથી. માણસોને ડિફાઇન કરવા પડે, એમના આઈડેન્ટિટીની જરૂર પડે, પણ જેમણે સમગ્ર સૃષ્ટિની રચના કરી છે, હાલેલુયા, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, એટલે જેમની પછી પણ કોઈ ઈશ્વર નથી. હાલેલુયા. જેમણે આપણા પર બહુ જ પ્રેમ કર્યો, યોહાન 3:16, જેમણે આપણા માટે તેમનો વાલો દીકરો મોકલી આપ્યો. હાલેલુયા. અને પ્રભુ ઈસુ કહે છે, જો હું જાઉં છું તો સંબોધક પિતાનો આત્મા તમારી પાસે સદા રહેવાને માટે મોકલી આપવામાં આવશે. હાલેલુયા. પિતા, પુત્ર અને પવિત્ર આત્માના બળથી, સામર્થ્યથી, કૃપાથી આપણે ભરાયેલા છે, નહીં? પ્રેઝ લોર્ડ. ત્રિએક પિતા આપણી સાથે છે અને તમારે અને મારે બીવાની જરૂર નથી. જ્યારે આપણી સાથે પ્રભુ છે, હાલેલુયા, ત્રિએક પિતા છે, વિશ્વાસ કરીએ છીએ, વિશ્વાસી છે. બીએ નહીં, ગભરાઈએ નહીં. આપણી પરિસ્થિતિઓમાં કેવળ અને કેવળ આપણા પ્રભુનું આપણે ભજન કરીએ અને તેમની સ્તુતિ કરીએ અને તેમની આરાધના કરીએ. હાલેલુયા. આપણે ના ભૂલી જઈએ કે આપણે પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે. હાલેલુયા, પ્રેઝ the lord. આપણો બચાવ થયો છે અને જો તમે પણ વિશ્વાસ રાખો છો, મારું તારણ થયું છે, મારા પાપોનો પસ્તાવો મેં કર્યો છે, એ પ્રમાણે પ્રભુએ મને માફી આપી છે, તો પછી બીવાની જરૂર નથી. ગમે તેવી બાબત હશે, ગમે તે બાબત હશે, પ્રભુ બચાવશે. તમે વિશ્વાસુ છો, એવું જીવન જીવી રહ્યા છો, દેવની દ્રષ્ટિમાં જે સારું છે, ભલું છે, એ તમે કરી રહ્યા છો અને દેવને પસંદ નથી એવી બાબતોથી તમે દૂર છો, તો તમારે બીવાની, ગભરાવાની જરૂર નથી. તેમના બાળકો માટે તેમના કાન ખુલ્લા છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. તેમના બાળકો માટે તેમના હાથ ટૂંકા થઈ ગયા નથી. સાંજના સમયે પ્રભુ પર વધારે ભરોસો કરે, વિશ્વાસ કરે. ચોક્કસ ઘણીવાર ઘણી બાબતો એવી આપણી આસપાસ આવે છે, આપણા જીવનમાં આવે છે, જાણે આપણને હચમચાવી દે, દુખી કરી દે, નિરાશ કરી દે. પણ વાલા મિત્રો, એ બધી બાબતો આપણને પરસ કરશે નહીં. આપણે એ બધાની સામે ઊભા રહેવાનું છે, પ્રભુના નામે ઊભા રહેવાનું છે. આપણી પાસે તો આ માસમાં પ્રભુનું વચન છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. તમારી હાલની પરિસ્થિતિમાં, અત્યારની જરૂરિયાતોમાં, અત્યારની મુશ્કેલીઓમાં, અત્યારના સંકટોમાં તમારે વિશ્વાસથી ઊભા રહેવાનું છે. પ્રભુને કહેવાનું છે, પ્રભુ, આમાંનું કશું મારી જાતે બની શકતું નથી. હાલેલુયા. આમાંનું કશુંય, પણ હું જાણું છું તમે એવા ઈશ્વર છો, તમે એવા પ્રભુ છો જે જબરા પાણીમાંથી રસ્તો કરી શકો છો. હાલેલુયા. તમે મારો બચાવ કરી શકો છો, તમે મારી જરૂરિયાત પૂરી પાડી શકો છો. બલકે હું કહીશ કે પ્રભુ પર એવો વિશ્વાસ કરી કે પ્રભુ, તમે આપ્યું છે માટે તમારો આભાર માનું છું. મેં પ્રાર્થના કરી, તમે પ્રાર્થના સાંભળી છે અને હું ઉત્તરના માટે રાહ જોઈ રહ્યો છું. તમારો આભાર પ્રભુ. હાલેલુયા. Praise the Lord. ઘણી વાર આપણી પરિસ્થિતિઓ બદલાતી નથી, પણ એ પરિસ્થિતિમાં પ્રભુ આપણને સામર્થ્ય આપે છે, બળ આપે છે અને યોગ્ય સમયે તેઓ આપણને પરિસ્થિતિમાંથી બહાર કાઢી લે છે. પણ જે શબ્દો વાપરો, યોગ્ય પરિસ્થિતિ, ત્યાં સુધી આપણે પ્રભુને વિશ્વાસુ બનીને રહેવાનું છે. હાલેલુયા. Praise the Lord. પડતું મૂકવાનું નથી, છોડી દેવાનું નથી, વિશ્વાસ ગુમાવવાનો નથી. આપણી લાચારી મનુષ્યો આગળ દેખાડવાની નથી. હાલેલુયા. બહુ સહેલો રસ્તો હું તમને કહેવા માંગુ છું કે જો આપણા જીવનો ઈશ્વરને પસંદ પડતા હશે તો તમારે કોઈ સારા વાનાની જરૂરત પડશે નહીં. બસ પ્રભુનું ભજન કરીએ, તેમને શોધીએ, તેમના માર્ગ પર ચાલીએ, તેમની ઈચ્છાને પૂર્ણ કરીએ. આપણી પાસે એટલો સહેલો રસ્તો છે, પણ જાણે જગતના કામો, જગતની લાલચો, જગતની બાબતો જાણે પગોમાં જંજીર બની જાય છે, સાંકળ બનીને જાણે બાંધી દે છે. અને ઘણીવાર પ્રભુના વિશ્વાસીઓને ભમાવી દેવામાં આવે છે, જેમ હવાને ભમાવી દેવામાં આવી. અને એના કારણે ઘણા બધા આશીર્વાદોથી ઘણા બધા લોકો વંચિત થઈ જાય છે.
હાલેલુયા. કિનારે આવેલું નાવ ડૂબી ગયું નહીં, આપણે એવું સાંભળીએ છીએ. અને માટે મિત્રો, આજે જે કઈ પરિસ્થિતિમાંથી તમે તમારો સમય પ્રભુની આગળ કાઢીને બેઠા છો, જે તે પરિસ્થિતિ હોય, વિશ્વાસ કરજો કે તેઓ ઈશ્વર છે, તમારી પરિસ્થિતિ બદલ્યા વગર રહેવાના નથી. Hallelujah, praise the lord. આવો દિવસના અંત ભાગ તરફ આગળ વધીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, સ્તુતિ કરતા કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ, કબૂલ કરે છે, કેવળ તમે એકલા જ ઈશ્વર છો. તમારી પહેલા અને તમારી પછી કોઈ ઈશ્વર નથી. પિતા, તમારા વાલા દીકરાના લોહીમાં અમે ખરદાયેલા છે અને અમે તમને વિનંતી કરીએ છીએ, પ્રભુ, દરેક સાંભળનારનું ભલું કરો. પિતા, અમારા ઉદ્ધારક, તારનાર અને તમારા વાલા દીકરાએ કહ્યું છે, જે કંઈ તમે મારે નામે માગશો એ તમને આપવામાં આવશે. અને પ્રભુ, દરેક સાંભળનાર માટે અમે પ્રભુ ઈસુના નામમાં તમારો પ્રેમ, તમારો આનંદ અને શાંતિ કબૂલ કરે છે. આ સંગતમાં જેટલા લોકો હાજર છે, બોલી રહ્યા છે કે સાંભળી રહ્યા છે, શેર કરી રહ્યા છે, બધાને પ્રભુ તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. જે કંઈ તેમની જરૂરિયાતો છે પ્રભુ, તેમની જરૂરિયાતોમાં પ્રભુ તમે તેમને સહાય કરો, મદદ કરો. હા પ્રભુ, તમે તેમને સહાય કરો, મદદ કરો. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો.
અને જેઓએ વિશ્વાસ કર્યો છે હમણાં અત્યારે આ પળે, આ મિનિટે, તેઓ સર્વ પ્રભુ તમારો મહિમા જોવે એવું તમે થવા દો. અને બીજા ઘણા બધા લોકો અત્યારે વિશ્વાસમાં સ્થિર થાય, મજબૂત થાય, તેઓના જીવનમાં થયેલા કામો જોઈને તેઓ સાક્ષીઓ આપે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. દયાળુ પ્રભુ, પ્રભુ, ઘણા બધા લોકોને તમારું નામ મળ્યું નથી. અમે પ્રાર્થના કરીએ છીએ, અમારી સેવાઓનો ઉપયોગ કરો, અમારો ઉપયોગ કરો અને પ્રભુ કોઈનો નાશ ના થાય, બધા અનંત જીવન પામે, પસ્તાવો કરે, અત્યારે તમને ઈશ્વરના દીકરા તરીકે કબૂલ કરે એવું થવા દો. પ્રભુ, જુદી જુદી રીતે જેઓ તમારાથી પાછા ગયા છે, દૂર ગયા છે, વ્યસનોમાં, વ્યભિચારમાં, અનૈતિક બાબતોમાં કે પ્રભુ જે કંઈ જગતની ખરાબ બાબતોમાં છે, ત્યાંથી તમે છોડાવો, પાછા લાવો, તેઓ પસ્તાવો કરે, તેનો નાશ ન થાય એવું તમે થવા દેજો. પ્રભુ, મારી આ સંગતમાં જેઓ પણ બીમાર છે, એ દરેક પર પ્રભુ અમે 39 ફટકાનો માર કબૂલ કરી લઈએ છીએ. પ્રભુ, તમે અમારા માટે 39 ફટકા ખાધા છે અને એમાં જે સાજાપણું છુપાયેલું છે, બધા જ બીમારો જેવા સંગતમાં છે એમના માટે કબૂલ કરે છે. જે લોહી વહ્યું એ લોહીને પ્રભુ અમે તમારા બાળકો પર અમે કબૂલ કરીએ છીએ. તમારા રક્તમાં પાપોની માફી, સાજાપણું અને પ્રભુ શુદ્ધ થાય, તેઓ સાજાપણું પ્રાપ્ત કરે, શુદ્ધ થાય, પવિત્ર થાય, પાપોની માફી મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, સર્વ પ્રકારના લડાઈ ઝઘડા તમે દૂર કરજો. અદેખાઈના છે, ઈર્ષાના છે પ્રભુ, મિલકતના છે, મકાનના છે પ્રભુ, બેંકના છે પ્રભુ, જોબના છે, આત્મિક જીવનના છે, સામાજિક છે, બધા જ ઝઘડા તમે દૂર કરો. પતિ પત્નીના લડાઈ ઝઘડા પર તમે દૂર કરો. બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે માટે ડિવોર્સ, તલાક જેવી બાબતો, છૂટાછેડાની બાબતો ન બને એવું આખા વિશ્વમાં થવા દો પ્રભુ.
પ્રભુ, દરેકના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદ આપજો પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો પ્રભુ. જુદી જુદી પરીક્ષા તેઓ દેશ અને વિદેશમાં આપે છે, ત્યાં તમે તેમને સારી રીતના પાસ કરજો અને તેનો આશીર્વાદ તેમના કુટુંબમાં, ઘરમાં, જોબમાં અને ભણવામાં તમે આપજો એ પ્રાર્થના કરીએ છીએ. મકાનનો આશીર્વાદ, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા. નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ પિતા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની તમે સાથે રહેજો. અને પ્રભુ, સાથે મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની તમે મુલાકાત લેજો. અમને પણ પ્રભુ જે વાનાની અગત્યતા છે પ્રભુ, તમે જાણો છો. મને, મારા કુટુંબને, પરિવારને જે પ્રમાણે તમારી સહાયની જરૂર છે પ્રભુ, તમારી કૃપા દ્રષ્ટિ રાખજો. અમારી ટીમને પ્રભુ આશીર્વાદિત કરજો. સાંભળનારને, બીજાને મોકલનારને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. મારા બંધ દરવાજા ખુલ્લા થાય અને આગલો અને પાછલો આશીર્વાદ પ્રભુ પિતા, તમારા વચનમાં જેમ કહેવામાં આવ્યું છે એમ પ્રભુ અમે પ્રાપ્ત કરીએ પ્રભુ પિતા, અને અમારા બંધ દરવાજા ખુલ્લા થાય એવું થવા જોઈએ. આગળના સમયની મારી જરૂરિયાત પૂરી પાડજો, પાપોની ક્ષમા આપજો અને પ્રભુ સવારમાં તમારું ભજન કતરી લાવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. એમીન, એમીન, એમીન.